જાણવા મળ્યું એટલે હું નજીક હતો કલાક કલાક થઈ ઘટના ડ્રાઈવર તો જે બસ ના માલિક કે જે કોઈ કંપની હોય એની ઉપર એક્શન લેવા જોઈએ ઉપરાંત પોલીસ ટ્રાફિક પોલીસ છે એને અને રાજકોટ મ્યુનિસિપલ કમિશનર સાહેબે આના માટે સ્પીડ લિમિટ પણ બાંધવી છે સિટી ની અંદર બે ફાર્મ બસ ચાલે ઘણી વખત નાના બાળકો છે કે ત્રણ લોકો મને કમિશનર સાહેબ દ્વારા જાણવા મળ્યું ત્રણ લોકો મૃત્યુ થયા છે એક એન્જોર થયા છે ખરેખર ખુબ દુઃખદ ઘટના છે અને કોઈ પણ માણસ ની ભૂલ ને કારણે કોઈ પણ રીતે ચલાવી ન શકાય એ સમાચાર તમારા મારફત પડ્યા પબ્લિક માંથી પણ એનો ધક્કો કરવો જોશે એના માટે કડક થવું પડશે કમિશનરશ્રી અને પોલીસ ડિપાર્ટમેન્ટ કેમ કે રાજપથ ક્લબ લિમિટ નામની કે કોઈ બસ કંપની છે એનો સ્ટાફ છે એને મેન્ટેન કરવાની કંપની ની અને પોલીસ ની જવાબદારી એના માટે કડક પડે ડ્રાઈવર અસાની હાલત નો તો તમને મને આપડે જોયો નથી જો હોય તો પોલીસ કેસ થઈ શકે પણ એના માટે તપાસ કરવાનો અને પોલીસે એક્શન લેવાની જરૂર છે એના માટે આપણે કમિશ્નર પોલીસ કમિશનરને ને પણ રજૂઆત કરશું